મિત્રો, ગુડ મોર્નિંગ. ચા બનાવીએ છે, ચા પી લઈએ. ચા પીને બીજું કામ કરીએ. આજે તો દીરુને આઠ વાગે જવાનું હતું, જરીક લેટ ઉઠ્યો. રોજ વહેલા ઉઠ્યો પણ આજે લેટ ઉઠ્યો, એટલે ચા પી લઈએ. આ તો નાહી દીધું છે, આ મારેલું નાહવાનું છે. પાણી ગરમ કરીએ છીએ અને ધોરણ દસ વાગે જવાનું છે. ચા નાસ્તો કરીએ પછી ખેતર જઈ આવું. મેં કંટોળા શોધવા જવા કરું છું. કંટોળા લાગી રહ્યા હોય છે એટલે કંટોળા તો લાવું, પછી કંટોળાની શાક ને રોટલો રોટલો બનાવશું નાસ્તામાં. પણ આ વહરાત પડે છે, સોટા ચાલુ થઈ ગયેલા છે, પછી રહેતા વળી ના રહે તો પછી ડુંગળી બટાકા. જો મિત્રો, ડોંગર કેટલી સારી થઈ ગઈ છે હવે. જોવા, આ પાણી ભરાઈ ગયું છે ચાયડું, ડોંગર એકદમ પેઢી લીધી. હવે મૂરા ચાલુ થઈ ગયો. હવે અંદર અંદર ઘાસે પછી આ સુકાશે તે વખત નીંદશું. પણ ખાતર નાખવાનું બાકી છે, હજુ ખાતર નાખેવાનું છે. જો કેટલી મસ્ત થઈ ગઈ હવે, એ લેરો લઈ હવે આનું મૂળ ચાલુ થઈ ગયું. હવે કલર પકડી લીધો, ડોંગર ચોંટી ગઈ હવે કમ્પ્લીટ. પણ વરસાદ એટલો બધો પડ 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 કરે છે એટલે આ કપાસમાં પાણી ભરાઈ ગયું છે. પેલી બાજુ ખાસું બધું ભરાઈ ગયું છે. કંટ્રોલા તોડવા આવ્યો પણ કંટ્રોલા તો બધો કોઈક તોડી ગયેલું છે એવું લાગે છે. કંટોળો કાલે કોઈક તોડી ગયું છે. કાલે આ બાજુ ખેતર બાજુ નહીં અવાયું એમાંથી હોજકું, એટલે હોજકું કોઈક તોડી ગયું છે. આવા દરું વધ્યું છે તે એક જણને કીધું મેં કહું તારે રોપવાનું હોય તો લઈ જજો, એટલે લઈ જશે. કહેતા ખરા અમારે રોપવાનું છે એમ, પણ હવે ખબર નહીં. મેં કહું તારે જે પૈસા આલુ હોય કે ના આલુ હોય તે મેં કહું તું લઈ જજો, એમાં મારે નહીં કોમનું આવે, અમે રોપી દીધું છે, અમારે કશું કોમનું નહીં. એટલે જઈને તમારે રોપો એ રોપો એમ કીધું છે, આવશે લેવા. પછી અમે ખાતર નાખેલું છે, પાકશે જે પાકવું હોય તે. કપાસને હવે ભમરું આવવાનું ચાલુ થઈ ગયું છે. જો આ આ ભમરી ચાલુ થઈ ગઈ છે, હવે ફૂલ આવવાના. હા, ફૂલ બધા કપાસનું ચાલુ થઈ ગયા છે હવે આવવાના. જો આ છે ને કેટલો મોટો કપાસ, બધા મોટા કપાસ થઈ ગયા છે કમ્પ્લીટ. બધા કપાસને હવે ભમરું આવવાનું ચાલુ થઈ ગયું છે. અમે ભમરી કહીએ છીએ મિત્રો આને. આ કપાસને જે પહેલી વખત લાગે ફૂલ લાગવાનું ભમરી, તમે શું કહેશે અમને કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટમાં જણાવજો. કારણ કે આપણા કપાસને હવે ભમરી આવવાનું ચાલુ થઈ ગયું છે. આ અમુક અમુક કપાસ છે ને, આ જો આ અમુક અમુક કપાસ છે ને નોના રહી ગયા, રેચાઈ રહ્યા, પીરા પીરા થઈ ગયેલા છે. એક કોઈ કોઈક છોડ જ છે એવો, બાકી બધા કમ્પ્લીટ થઈ ગયેલા છે. આ અલગ એરિયામાં એલું છે, બાકી પેલી બાજુ બધા એક ધારા કપાસ છે. પેલી બાજુ આ આટલો જ વિસ્તાર એરિયા એલો છે. અને મેં શું થાય છે એ ખબર નહીં. કોઈ બી પાકમાં એવું થાય છે, બધા પાકમાં એવું થાય છે.
રેચાઈ જાય. પોણી હું નહીં ભરાતું આ બાજુ, તો પેલી બાજુ પોણી ભરાય છે તો તો અસલ કપાસ છે, કમ્પ્લીટ છે, બધા હરખા જ છે. અને અહીં જ એવું થયેલું છે, કંઈક કંઈક નોન નોના રીજ્યા નહીં, પણ એને હાવ ખાતર પોણી કરશું એટલે પાછા એવો સારા થશે. જો કે રેચાઈ ગયેલા એ કપા. જો મસ્ત ભમરું આવતું છે. હવે કંટોળા જો કે મળતો નહીં, પણ ભીંડા લાગી રહ્યા છે. ભીંડા તો લઉં, મેં ભીંડાની શાક બનાવશું, ભીંડા તો લઉં છું. હવે ભીંડા લાગી રહેલા છે. હા, ભીંડા તો લઈએ, કારણ કે વરસાદ પડે એટલે આખા ખેતર ભરી હો ખાસ અવાતું નહીં, એટલે પાકા હો થઈ જાય છે, તોડતો નહીં એટલે ખાસા બધા લાગી રહ્યા છે. જો આ ભીંડા ખાસા બધા લાગી છે. આ બીજું બધું જબ્બર શાકભાજી રોપેલું, પણ આ જો આ બધું પાણી ભરાય ના, આ ચો ચોરીઓ વાલેરો બધું બહુ રોપેલું છે, પણ પાણી ભરાય રહે એટલે શું લાગે એવું? એને હો વરાપ મળવા જોઈએ, તોપ લાગવા જોઈએ તો આ વિકાસ થાય છોડનો. આ તો પોણી મેં શું થાય એનો વિકાસ? આ આ વાલેરો છે, આ સુરતી પાપડી છે, વાલેરો છે, ચોરીઓ છે, બધું જ છે. આ આ ચોરીને ફૂલો ચાલે છે, પણ ફૂલો ગરી પડે વહરાત ઉપર પર કરેલે. આ પોણી ભરાઈ ગયું હવે આવ્યું ખેતર બધું, આ પેલે સુધીનું બધું પોણી ભરાઈ ગયું છે. જો આ બાજુથી પોણી આવે, અહીંથી અહીંથી નીકળે આ આ ખેતરનું, આ ખેતરનું નીકળે આપણા ખેતરમાં આવે. જો આ પોણી ભરાઈ ગયું છે બરાબરનું. હા, એટલે પોણી કોઈ જગ્યાએ નીકળતું નહીં. પાછું મહિનું મહિ બધું સુહાઈ જશે, રહી તો વહરાત રહેશે તા. આ નીંદવાનું છે, આ બાજુ રીજ્યું છે નીંદવાનું. આ ઘા વધારે થઈ ગયેલો છે. આ પેલી બાજુ અડધેથી નીંદી કાઢ્યા છે, આ બાજુના આ બધા નીંદવાના છે, પછી ખાતર નાખી દઈએ એમ. તો પાછું ચાલુ થઈ ગયું એટલે આ ભરી દીધું ખેતર આખું. મિત્રો, આ ભીંડા તોડ લાવ્યો ખેતરથી, આપણે ખેતરથી જોવા. હા, ખાસા ભીંડા લાગી રહેલા. એ ફાઈ જવાયું નહીં બે દાડાથી, એટલે જરા પણ તોડ્યા નતા, તો આજે ખાસા થઈ રહેલા. હા, પાકા હોથી ગયેલા જ. એટલે રોટલી બનાવીએ છે, રોટલીને ભીંડોનું શાક બનાવી દઈએ. કંટોળા તોડવા ગયેલો પણ તે કંટોળા કશું મળ્યો નહીં, કોઈક તોડી ગયેલું છે, વાડે વાડે કોઈક ફરેલું છે. એવા ચાર મેં ચાર બધી આડી પડી ગઈ એટલે ખ્યાલ તો આવી જ જાય, એટલે કોઈક ફરેલું છે એટલે કંટોળા તોડી ગયું છે, ભીંડા નહીં કોઈ તોડ્યા.
ખેતર ભણી જવાય નહીં, માયમાં હું નહીં જઈએ ફાય આજે, એટલે કોઈક વારી વારી દાવ મારી ગયું હોય. આ રોટલીનું શાક બનાવી દઈએ, ધુલાને રોટલીનું શાક લઈ જાય ગયો, ભીંડાનું શાક ને રોટલી ધૂલો, અને અમે પછી બનાવીએ છીએ. એટલે અમે હોત ખાઈ લઈશું, નહીં તો પછી મોડો બનાવશું, નહીં તો નહીં બનાવીએ, ભાત અને શાક શાક બનાવશું એમ કરીએ છીએ. તો પહેલાં આને બનાવેલી દીરુને સવાર મેં રીંગણોની શાક ને રોટલી બનાવેલી, તે વેલી જી લીન રીંગણોની શાક બનાવી. રીંગણો લાવેલો કે ધારે તે હું તો બે ચાર રીંગણો કાપીને શાક બનાવી દીધું, તે નાસ્તો કરીને લીન છે. હવે અમે આ બનાવીએ છીએ. પછી હજુ આ ભેંસોને બહાર કાઢવાની હશે, પાછું દવા સીધું વારીને પછી બીજું કામ કરીએ છીએ શાંતિથી. બહાર તો ચાલુ થઈ ગયેલું છે હજુ. સવારમાં ઝાપટો ને ઝાપટી ચાલુ રાખી, રાત ઝાપટો આવે જ કરે, વળી પૈડા કરે. નદી બરાબર આવેલી છે અમારે ખરા. નદી જોવા જવા કરું છું બપોરે વહરાત રહેતા. નદી ફૂલ બે ધેડ બે કાંઠે આવેલી છે, ફૂલ જાય છે હોરસંગ. એટલે જોજવા અમારે આડબંધ છે તે જોવા જવાનું છે, અમને જવા કરું છું મોડો, તેનો વીડિયો બનાવું પછી. મસ્ત છે આડબંધ, એટલે ઉપરથી પોણી સરીને જાય જોરદાર, પણ પછી જઈએ છે. તો ચાલો મિત્રો, હવે રોંધીએ અમે. ભીંડા કાપી દીધા છે, હવે અમે હવે વઘારી દઈએ. રોટલી શેકી દીધી છે મિત્રો. આ ભીંડાની શાક થઈ ગઈ છે. જો ભીંડાની શાક બનાવી દીધી ને રોટલી બનાવી દીધી છે, રોટલીનું શાક બનાવી દીધું છે. એટલે હવે નાસ્તો કરી ધૂલો, પછી ને ટિફિન બંધી આલીએ ડબ્બામાં, એટલે પછી જાય નિહારે. અને પછી અમે જવા કરીએ છીએ ખેતર ભરી જઈએ એમ કરીએ છીએ. તાર હાર કાપી લાવીએ, નવરો છે. હવે અમને કશું કોમ નહીં પાછું. વરસાદ પડે એટલે પછી અમારે કશું કોમ નહીં હોય, ખાલી આ ઢોરોનું જ કરવાનું હોય, ચાર કાપી લાવવાનું આ છે તે છે એવું કરવાનું છે. તો એ ચાર કાપવા જઈશું, પણ હજુ મોડા જઈશું. વરસાદનો ઝાપટો ચાલુ ચાલુ છે, હજુ પોણી ભરવાનું છે, પોણી ભરી લાવીએ. નર આવ નર આવેલા કાલે, પણ કાલે અમે ખેતર જી રહેલો એટલે પોણી આવ્યું છે પણ નહીં ભરાયું. તો મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો. મિત્રો વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો અને રોટલીનું શાક ખાવા ચાલો.